હેલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો અમે અત્યારે જઈએ છીએ મહુવા થી મુંબઈ, એ આપણી અલ્ટો કાર લઈને. અમારે લોકોને નીકળવાનું હતું રાતના 3 વાગે, પણ અમારે સામાન જ એટલો બધો હતો એટલે સામાન બધો સેટ કરવામાં મોડું થઈ ગયું.
ધોલેરા હાઈવે વટ્યા પછી તારાપુર ચોકડીથી વડોદરાનો રસ્તો છે, ત્યાં એક હોટલ આવી, દ્વારકાધીશ હોટલ. ત્યાં અમે લોકોએ નાસ્તો કર્યો. નાસ્તામાં મંચુરિયન હતું, ફાફડી ગાંઠિયા હતા. બસ ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરીને ચા અને પકોડા અને ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી અમે લોકો પછી પાછા રોડ ઉપર ચડી ગયા.
તો ભાઈ, અમે લોકો મહુવાથી નીકળતા હતા ત્યારે ભાદરોડ પહોંચ્યા. ભાદરોડ પહોંચ્યા ને ત્યાં જ ખબર પડી એક માવા બનાવવાની થેલી અમે ઘરે ભૂલી ગયા. પછી અમે ભાદરોડથી પાછી રિટર્ન મારી મહુવા ઘર સાઈડ, અને ઘર સાઈડ પહોંચ્યા પછી ખબર પડી કે ભાઈ, થેલી તો ગાડીની જ ડીકીમાં મૂકેલી છે. તમને લોકોને ખ્યાલ જ હશે કે આપણે બધા વગર હાલે, પણ ભાઈ માવા વગર ન હાલે. બસ પછી ત્યાંથી નીકળ્યા તો આજો નાસ્તો કરીને હાઈવે ઉપર ચડી ગયા છીએ, વડોદરા હાઈવે એક્સપ્રેસ. પછી નાસ્તો કરીને હાઈવે પર ચડાવ્યા બાદ એક દોઢ કલાક પછી હોલ્ડ કર્યો છે.
તો દોસ્તો, અમે અત્યારે પહોંચ્યા છીએ, મને નથી ખબર ક્યાં પહોંચ્યા. ભરૂચથી થોડાક આગળ નીકળીને પોરો ખાધો છે. આ રીતનું આપણું સેટઅપ છે. હું સૂતો છું ને એ બેહવાની સીટ છે અને પગ રાખવાની જગ્યા આવે છે. અહીંયા કપડાના થેલા મૂક્યા છે અને એની ઉપર જો આ ગોદડું પાથરી દીધું છે, કેમ કે આપણે ડીકીની જગ્યા જે આવે છે ત્યાં આપણે સીએનજી સિલિન્ડર છે, એટલે જગ્યા રહેતી નથી. એટલે આ રીતનો એડજસ્ટ કર્યો છે. ચલો, આપણે પોરો ખાઈ લીધો છે, હવે રોડે નીકળીએ પાછા, રોડ ઉપર ચડીએ પાછા.
તો ભાઈ, આપણે એક માવો ચડાવી લીધો છે, પછી જો ગાડી હાંકવાની મજા આવે. તો દોસ્તો, ભરૂચ વટીને આ રીતનું કંઈક લોકેશન છે. અહીંયા અમે લોકોએ હોલ્ડ કર્યો છે અને આ જો અમે ગાડીનું બોનેટ ખોલીને ગાડીને પૂરી ઠરવા દીધી છે, કેમ કે ફૂલ તડકો છે એટલા માટે. અને મુંબઈ પહોંચતા જ અમારે ભાઈ વાવાઝોડા સાથે વરસાદનો બહુ સામનો કરવો પડ્યો અને બહુ ટ્રાફિક હતું, એટલા માટે ત્યાંનું શૂટ અમે કર્યું નથી.